વ્રત ઉપવાસ હોય કે જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય, એકવાર તો આ રેસીપી બનાવવા જેવી છે. એકદમ મેલ્ટ ઇન માઉથ છે અને જોતાં જ ખાવાનું મન.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
આ એવી રસમલાઈ છે કે ઓછા ખર્ચામાં તૈયાર થઈ જશે, વ્રત ઉપવાસ હોય તો પણ ખવાશે અને એકદમ ચૂઈ, બાઉન્સિંગ અને સુપર સોફ્ટ છે. અને જોતાં જ જો એકવાર ખાઈ લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે અને એટલી ટેસ્ટી બને છે અને બનાવવી પણ એકદમ સિમ્પલ અને સરળ રીતે ઝડપથી પણ તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે 1 કપ સાબુદાણા લઈશું. તો અહીંયા જે નાની સાઇઝના સાબુદાણા આવે એકદમ ઝીણા તે મેં લીધા છે, તમે મોટા પણ લઈ શકો છો. અને એને આપણે પલાળી દઈશું. જો તમે મોટા લેતા હોય ને તો અડધો કપ જ માપ લેવાનું છે. અને હવે આ સાબુદાણાને સરસ રીતે આપણે ધોવાના છે, તો જે પણ કચરો હશે ને બધો નીકળી જશે. તો આ રીતે હાથથી તમે વોશ કરશો ને એટલે જે પણ કચરો હશે બધો નીકળી જશે. પછી એમાંથી બધું પાણી આપણે કાઢી લેશું અને પછી આપણે એને પલાળવાના છે. તો આ જે નાના સાબુદાણા છે એને ઝડપથી પલળી જાય છે, એટલા માટે મેં નાના લીધા છે, તમે મોટા પણ લઈ શકો છો. હવે પલાળવા માટે માત્ર આપણે સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી એડ કરવાનું. તમે જુઓ આ રીતે પાણી અને સાબુદાણાનું લેવલ સરખું છે. હવે ઢાંકી 20 મિનિટ માટે પલળવા દેશું. 20 જ મિનિટમાં તમે જુઓ આ રીતે સરસ એવા પલળી જશે, ફૂલી જશે અને એકદમ ડ્રાય પણ હશે. તો બિલકુલ હવે એમાં પાણીનો ભાગ નથી. તમે જુઓ બસ એટલા જ આપણે પલાળવાના છે. આ રીતે હાથથી પ્રેસ કરો ને તો તૂટી પણ જાય છે, એટલા સોફ્ટ થવા જોઈએ. તો બસ આપણા સાબુદાણા પલળી ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. અને તમે આ જે સાબુદાણા છે ને એને ડાયરેક્ટ મિક્સર જારમાં એડ કર્યા વગર પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો. હું અહીંયા થોડા ક્રશ કરું છું, એનાથી શું થશે કે ટેસ્ટ પણ સારો આવશે અને જે આપણે સાબુદાણા રસમલાઈ બનાવવાના છે એનો લુક પણ સારો આવશે. તો આ રીતે બધા જ મેં એડ કરી દીધા. હવે થોડી મીઠાશ આપવા માટે 3 ચમચી હું એમાં ખાંડ એડ કરું છું આ રીતે. અને થોડો એકદમ રસમલાઈનો ટેસ્ટ આપવા માટે આપણે 3 ચમચી મિલ્ક પાવડર પણ એડ કરીશું. અને હવે આપણે એને થોડું બ્લેન્ડ કરી લેશું. બસ 1થી 2 વાર પલ્સ મોડમાં મેં ચલાવ્યું એટલે આ રીતનું મિક્સર ભેગું થઈ જાય છે. તમે જુઓ બસ આપણે એના બોલ્સ વાળવાના છે. તો હવે એને એક વાસણમાં કાઢી લેશું. તો તમે વ્રત ઉપવાસ હોય તો આવી એકદમ નવી ટેસ્ટી ક્યારે મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા આ રીતે બધું મિક્સર મેં કાઢી લીધું. હવે આપણે એમાંથી નાની નાની સાઇઝ કે મોટી સાઇઝ તમને જેવા પસંદ હોય ને એ રીતે બોલ્સ બનાવી લેશું.
અને જો તમને વધારે ડ્રાયફ્રૂટવાળા બોલ્સ પસંદ હોય ને તો અંદર તમે ડ્રાયફ્રૂટનું પણ સ્ટફિંગ કરી શકો છો. આ રીતે નાની નાની સાઈઝના હું બોલ્સ બનાવું છું. તો લાડુથી થોડી નાની સાઈઝના બનાવવાના, એટલે સરસ એવા લાગશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગશે. અને જ્યારે તમે એને સ્ટીમ કરશો ને ત્યારે સરસ એવા ફૂલીને ડબલ પણ થઈ જશે. તો બસ આ રીતે એકદમ સિમ્પલ સરળ છે. હાથથી આ રીતે તમે કરશો ને એક હાથથી પણ આ બોલ્સ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે પહેલાં આપણે બધા જ બોલ્સ બનાવી તૈયાર કરી લેશું. અને આ મીઠાઈને બસ જો તમારે આ રીતે બોલ્સ તૈયાર હોય ને તો 10 જ મિનિટમાં બનાવી તૈયાર કરી શકાય છે. તો આ રીતે બધા જ બોલ્સ મેં બનાવી લીધા છે. હવે આપણે એમાંથી રસમલાઈ બનાવવા માટે એક પેન લેશું, એમાં અડધો લીટર દૂધ લેશું. અહીંયા જે મલાઈ કાઢેલું દૂધ હોય ને તે જ મેં લીધું છે. આ જે રસમલાઈ છે ને એમાં આપણે કોઈ પણ જાતની રબડી બનાવવાની નથી, કોઈ ઘાટું કરવાનું નથી, માત્ર દૂધને હલકું પહેલાં ગરમ કરી લેવાનું છે. તો અહીંયા તમે જુઓ, હવે સરસ એવું દૂધ ગરમ થવા લાગ્યું છે ત્યારે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા 1/4 કપ ખાંડ એડ કરી છે. મિક્સ કરી દઈશું અને ખાંડને થોડી મેલ્ટ થવા દઈશું, એટલે કે ખાંડ પ્રોપર મેલ્ટ થઈ જશે એટલે દૂધ સાથે એનો ટેસ્ટ આવી જશે. પછી આમાંથી રસમલાઈ બનાવવામાં મુશ્કેલી નહીં આવે, એટલે મતલબ કે ટેસ્ટ બરાબર આવશે, મુશ્કેલી તો કોઈ જ નહીં આવે. હવે આ રીતે તમે જુઓ, ખાંડ બધી પ્રોપર મિક્સ થઈ ગઈ છે. તો બસ હવે આપણે એમાં જે તૈયાર કરેલા બોલ્સ છે ને તે બધા એડ કરી દઈશું. તમને એવું લાગશે કે આ સાબુદાણા છે તો એ ચોટશે બોલ્સ, એવું કશું જ નહીં થાય અને પરફેક્ટ જ ગોળ રાઉન્ડ શેપમાં બનશે. બસ તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આ બોલ્સને એડ કર્યા પછી તમારે એને તરત જ અડવાના નથી, ટચ નથી કરવાના. તો આ રીતે બોલ્સને બધાને દૂધમાં રાખી દેવાના. તમે જુઓ, તમને એવું લાગે કે બોલ્સ ડૂબ્યા નથી તો આ રીતે તમારે થોડા એને બસ હલકા હલકા દૂધમાં પ્રેસ કરી દેવાના. બસ હવે થોડી વાર માટે તમારે એને કૂક થવા દેવાનું. 1થી 2 મિનિટ આ રીતે કૂક કર્યા પછી આપણે એને થોડા સ્પૂનથી આ રીતે ફેરવી લેશું, એટલે બધી સાઈડથી સરસ રીતે કૂક થઈ જાય. અને આપણે 3થી 4 મિનિટ માટે થવા દેવાનું, એટલે જે આ જે બોલ છે ને બધા તરીને ઉપર આવી જશે, ફૂલીને ડબલ થઈ જશે અને અંદર સુધી દૂધ છે ને એની મીઠાશ અંદર સુધી જશે. જ્યારે તમે ખાશો ને ત્યારે એકદમ પરફેક્ટ જ્યુસી ટેસ્ટી, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય ને એવું તમને લાગશે. તો આપણે 3થી 4 મિનિટ કૂક થવા દીધા. તો તમે જુઓ, આ રીતે બધા જ ઉપર તરવા લાગ્યા છે અને ફૂલીને પણ તમે જુઓ ડબલ થઈ ગયા છે ને તમને હવે એવું લાગતું હશે કે એકદમ પરફેક્ટ રસમલાઈના બોલ જો હોય ને એવા જ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. બસ હવે આપણે એને વધારે કૂક નહીં કરીએ, આપણે આ રસમલાઈ તૈયાર થઈ ગઈ છે.
અને પરફેક્ટ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. મતલબ દડા જેવા તો નથી, પણ એનાથી થોડા નાની સાઈઝના છે. આપણે જેવડા બનાવ્યા છે એનાથી ડબલ થયા છે. હવે એમાં ફ્લેવર માટે એલચી પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં આ કાજુ, બદામ અને થોડા પિસ્તા લીધા હતા, મિક્સ કરી દઈશું. અને તમે આ ડીશને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો, ઠંડી ઠંડી પણ સર્વ કરી શકો છો. બંને રીતે સર્વ કરી શકાય છે. વ્રત ઉપવાસમાં ખાઈ શકાય છે, એમ જ ખાઈ શકાય છે. જ્યારે પણ તમારે એકદમ નવું કંઈક ટેસ્ટી ખાવું હોય ને તો આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. મેલ્ટ એન્ડ માઉથ છે અને એકવાર બનાવી લીધા ને તો ગેરંટીથી વ્રત ઉપવાસમાં તો તમે વારંવાર આ મીઠાઈ જરૂરથી બનાવજો. એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી તૈયાર છે. ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરીશું. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો, એકવાર આ રેસીપી તમે ટ્રાય કરો, ત્યાં સુધીમાં ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.